સર્વને નમસ્કાર. પીટીસીના એડમિશન બાબતે થોડીક ચર્ચા કરવી છે. ગુજરાત સરકાર દ્વારા જે પણ ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તે મુજબ જો ભરતીઓ થાય તો આવનારા દિવસોમાં એકથી પાંચ ધોરણની અંદર જે ભરતીઓ થવાની છે તેના માટે ખૂબ નોકરીએ લાગવાના ચાન્સીસ વધારે છે. તો તેના માટે પીટીસી કરેલું ફરજિયાત હોવું જોઈએ. તો આજે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ પીટીસીમાં એડમિશન લેવા માટેનો છેલ્લો દિવસ છે. કદાચ તારીખ લંબાવી પણ શકે, પણ એની રાહ જોયા વગર જેને પણ ખરેખર ધોરણ બારની અંદર સારી ટકાવારી હોય તો તે લોકો પીટીસી કરે. બે વર્ષની અંદર પીટીસી પૂર્ણ થયા બાદ તમે ટેટની પરીક્ષા પણ આપી શકો છો. કદાચ બીજા વર્ષ ચાલુ હોય અને જો મંજૂરી આપે તો પણ તમે જે છે એ ટેટની પરીક્ષા આપી શકો છો. આવનારા દિવસોની અંદર જે છે એ બીજી નોકરીઓની અંદર લાગવા કરતાં જે પણ પીટીસી કરેલું છે તે નોકરી લાગવા માટેની શક્યતા ખૂબ વધી જવાની છે. હાલ ફોર્મ જે છે એ ભરવાનો છેલ્લો દિવસ છે અને જે કોલેજની અંદર તમે ફોર્મ ભરો એનું મેરિટ લિસ્ટ બહાર પડવાનું છે. એટલે મેક્સિમમ જે છે એ તમે વધારે કોલેજની અંદર ફોર્મ ભરો તો એડમિશન મળવાની શક્યતા વધારે રહે છે. એનું આખું લિસ્ટ પણ બહાર આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લો છે તો તેની અંદર માત્ર ત્રણ કોલેજો છે. એમાં બે કોલેજો મહિલાઓ માટે સરકારી છે અને એક કોલેજ જે છે એ પ્રાઇવેટ છે, જે મિશ્ર ભાઈઓ બહેનો માટે બંને છે. તો આવી રીતે આખા ગુજરાતની અંદર જેટલી પણ કોલેજો જે છે એ કોલેજોનું લિસ્ટ પણ બહાર પાડેલું છે. તો જે ખરેખર પીટીસી કરવા માંગે છે તેઓ આજે ફોર્મ ઓફલાઈન ભરવાના છે. કોલેજ ઉપર જઈ અને જે ડોક્યુમેન્ટ જોઈએ છે એ ડોક્યુમેન્ટ ભરી અને આજે ને આજે ફોર્મ ભરી દેવું. એવી જ રીતે તલાટીનું ફોર્મ ભરવા માટેનો પણ આજે છેલ્લો દિવસ છે. ફોર્મ ભરવાનું રહી ના જાય અને આવનારા દિવસોની અંદર ખૂબ સારી તૈયારી કરી તલાટી છે કે બીજી કોઈ સરકારી ભરતીની અંદર જે છે તમે તમારું સ્થાન જમાવી શકો છો. બીજું, એકથી પાંચમાં ભરતીઓ વધારે થવાનું કારણો ઘણા બધા છે કે છેલ્લા દસ વર્ષની અંદર જે ભરતીઓ થઈ છે એમાં છ થી આઠની અંદર ખૂબ વધારે પ્રમાણમાં બીએડ કરેલા જે છે અથવા પીટીસી પ્લસ કોલેજ હોય એ લોકોની ભરતી થઈ છે. સામે એકથી પાંચની અંદર જે છે એ ભરતીઓ ઓછી થઈ છે. એનું બીજું એક પણ કારણ છે કે પહેલાં એકથી સાત ધોરણ હતું અને એકથી સાત ધોરણની અંદર જે પણ શિક્ષકો હતા એ બધાને વિકલ્પ આપ્યો કે તમારે છ થી આઠમાં રહેવું છે કે એકથી પાંચમાં. જો માત્ર પીટીસી કરેલું હોય તો એ લોકો એકથી પાંચમાં રહેતા, એટલે એકથી પાંચની અંદર જે છે એ શિક્ષકોની સંખ્યા વધી ગઈ હતી, એટલે એકથી પાંચની ભરતી ઓછી આવતી હતી. હવે ધીમે ધીમે નિવૃત્ત થવાવાળાની સંખ્યા એકથી પાંચમાં વધારે છે, એટલે આવનારા દિવસોમાં પણ એકથી પાંચમાં ભરતી વધારે આવશે. બીજું એક આખું ધોરણ બાલવાટિકા જે છે એકથી પાંચ અને એક બાલવાટિકા છ ધોરણ જે છે એ અત્યારે છે. એમાંય તે ખાસ બાલવાટિકા જે શરૂ થયું ત્યારે છ વર્ષનો નિયમ કરી નાખ્યો હતો. તો હાલ ત્રીજા ધોરણની અંદર પણ કોઈક શાળામાં ઓછી વિદ્યાર્થીઓની સંખ્યા છે, તો એ પણ ત્રણ ચાર પાંચ ધોરણ પૂરું કરીને જ્યારે એ ધોરણ ધોરણ છઠ્ઠામાં જાય ત્યારે પણ એક એક શિક્ષકનો સેટઅપ જે છે એ વધવાની શક્યતા છે. એટલે ખાસ આવનારા દિવસોમાં પીટીસી કરેલા માટે ખૂબ સારા ચાન્સીસ છે. તો જે પણ વિદ્યાર્થીને શિક્ષક બનવા માટેનો જે ચા ઈચ્છા હોય તો એવો પીટીસી જે છે અથવા આવનારા દિવસોમાં જો એમને બીએડ કરેલું હોય તો એના માટે પણ શક્યતા રહેશે. અસ્તુ, જય હિન્દ.